ભાટિકડા ગામે માનવતાને શરમાવે એવી ઘટના સામે આવી છે, જેમાં બે ભાઈઓ વચ્ચેના નાના મોટા ઝઘડામાં એક ભાઈએ પોતાનું વેર મૂંગા પ્રાણી એટલે કે હિન્દુ ધર્મમાં જેનું પવિત્ર સ્થાન છે એવી ગાય પર કુહાડીના ઘા મારી રહ્યો છે. ત્યારે આ ગાયને નિશાન બનાવી કુહાડી વડે હિંસક હુમલો કર્યો. આ ઘટનાને લોકોએ નજરે જોઈને ગભરાટ અનુભવ્યો છે. શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવાના ભાટિકડા ગામે બે ભાઈઓ વચ્ચેના નાના મોટા ઝઘડામાં કાલે સાંજે 4 વાગે દારૂમાં ધૂત નશામાં ખીમાભાઈ વશરામભાઈ ઘરે આવે છે, ત્યારે તે ઉશ્કેરાઈ જતા જ્યાં તેમના ભાઈ વશરામભાઈની પત્ની અને દીકરી ગાય ચરાવતા હોય ત્યાં હાથમાં કુહાડી લઈને જાય છે. ત્યારે કાયદો અને વ્યવસ્થાનો ડર ન હોય તેવા દ્રશ્યો છે તમને છે જોવા મળે છે. ત્યારે આ માનવતાને શરમાવે તેવું કૃત્ય છે તેમણે કર્યું છે. આખરે ગાય જ્યાં ચરતી હોય છે ત્યાં ગાયને કુહાડીના છૂટા ઘા છે મારવામાં આવે છે. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, જેમાં છૂટા ઘા યુવાન કરી રહ્યો છે. આખરે મૂંગા પ્રાણીને આપણે ખવડાવી શકતા નથી ત્યારે તેમને મારવાનો કોઈને અધિકાર નથી. ત્યારે આ વાતની પોલીસને જાણ થતા જ તાત્કાલિક કાર્યવાહી એ તેમણે હાથ ધરી છે. જ્યારે આજે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, તેની સામે પશુ ક્રૂરતા અધિનિયમ તેમજ અન્ય સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કે કેમ તે તપાસનો વિષય છે. સ્થાનિક ગ્રામજનો તથા ગૌભક્તોમાં આ ઘટનાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓએ આવી ઘટનાઓ સામે કડક કાયદાકીય પગલાં લેવા તંત્રને અનુરોધ કર્યો છે, જેથી કરીને બીજા લોકો પણ આવું કૃત્ય કરવાનો વિચાર પણ ન કરી શકે. ત્યારે આવી પવિત્ર માનવામાં આવતી ગાય પર અત્યાચાર સમાજના નૈતિક મૂલ્યો માટે ગંભીર છે ચેતવણી રૂપ બને છે. નમસ્કાર, આવી જ કોઈ ઘટનાઓ આપની આસપાસ બનતી હોય તો અમારા નંબર ઉપર શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.